ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈ કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથે સહયોગમાં અમદાવાદ સુધી તેની પહોંચ વિસ્તારે છે. અમદાવાદ, 5 માર્ચ 2025. ગ્લેનીગલ્સ હોસ્પિટલ, એક પ્રખ્યાત અદ્યતન તબીબી સંભાળ, હવે અમદાવાદમાં કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથે વ્યૂહાત્મક સહયોગ દ્વારા અમદાવાદ સુધી તેની કુશળતાનો વિસ્તાર કરી રહી છે. આ પહેલનો ઉદ્દેશ્ય અમદાવાદના લોકોની નજીક વિશ્વસ્તરીય લીવર સંભાળ લાવવાનો છે, જે લીવર સંબંધિત બીમારીઓથી પીડાતા દર્દીઓ માટે વિશેષ પરામર્શ સુનિશ્ચિત કરે છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના સીઈઓ ડોક્ટર બિપિન ચેવલે, કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર અને ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ ડોક્ટર જેનિત ગાંધી, લીવર ટ્રાન્સપ્લાન્ટ ટીમ ડોક્ટર અનુરાગ શ્રીમલ અને ડોક્ટર અમિત મંડોટ ઉપસ્થિત રહ્યા હતા. આ સહયોગ હેઠળ ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના પ્રતિષ્ઠિત લીવર નિષ્ણાતોની ટીમ ડોક્ટર અનુરાગ શ્રીમલ અને ડોક્ટર અમિત મંડોટ અમદાવાદમાં ઓપીડી પરામર્શ કરશે. તેમની સમયાંતરે મુલાકાતો દર્દીઓને લીવર રોગો, સિરોસિસ મેનેજમેન્ટ અને લીવર ટ્રાન્સપ્લાન્ટ પર નિષ્ણાત સલાહની સુવિધા પૂરી પાડશે, જેનાથી પ્રારંભિક મૂલ્યાંકન અને ફોલોઅપ માટે મુંબઈની મુસાફરીની જરૂરિયાત ઓછી થશે. કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર અને ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ ડોક્ટર જેનિત ગાંધી આ સહયોગના સંકલનની દેખરેખ રાખશે, જેથી દર્દીની સંભાળ સરળ બને. આ સહયોગ અંતર્ગત જણાવતા ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના સીઈઓ ડોક્ટર બિપિન ચેવલેએ જણાવ્યું હતું કે ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈ ખાતે અમે અમારી પહોંચ વધારવા અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ સુલભ બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ. કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથેની આ ભાગીદારી દ્વારા અમે અંગદાન અંગે જાગૃતિ લાવવામાં મદદ કરીશું. અમારું લક્ષ્ય અમદાવાદના લોકોને નિષ્ણાત યકૃત સંભાળ પૂરી પાડવાનું છે, જેથી સમયસર પરામર્શ અને સારવાર સુનિશ્ચિત કરી શકાય. કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર અને ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ ડોક્ટર જેનિત ગાંધીએ ઉમેર્યું હતું કે ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈ સાથેનો આ સહયોગ અમદાવાદમાં લીવર કેર સેવાઓને વધારવામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ડોક્ટર અનુરાગ શ્રીમલ અને ડો. અમિત મંડોટ જેવા અત્યંત અનુભવી નિષ્ણાતોને અમારી હોસ્પિટલમાં લાવીને અમે ખાતરી કરી રહ્યા છીએ કે દર્દીઓને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના ઉચ્ચ સ્તરનું તબીબી માર્ગદર્શન મળે. ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના ડાયરેક્ટર લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડોક્ટર અનુરાગ શ્રીમલે જણાવ્યું હતું કે લીવરના રોગો વધી રહ્યા છે અને ગૂંચવણો અટકાવવા માટે સમયસર નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમારું લક્ષ્ય ટ્રાન્સપ્લાન્ટ પર સલાહ અને માર્ગદર્શન સહિત વ્યાપક લીવર સંભાળ પૂરી પાડવાનું છે, જેથી અમદાવાદના દર્દીઓને શ્રેષ્ઠ શક્ય તબીબી કુશળતા મળી રહે. ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના ડાયરેક્ટર હિપેટોલોજિસ્ટ ડોક્ટર અમિત મંડોટે ઉમેર્યું હતું કે લીવરના સ્વાસ્થ્યને ઘણીવાર અવગણવામાં
सर, आपका नाम और परिचय?
Doctor Anurag Shrimal, liver transplant surgeon, Gleneagles Hospital, Mumbai.
Doctor Amit Mandot, medical hepatologist, ગ્લેનીગલ્સ હોસ્પિટલ, મુંબઈ.
Sir, એ બતાવો, શું ફેસિલિટી અહીંયા શરૂ થવાની છે અને શું હતી, એમાં શું આપણે રિફોર્મ લાવીએ છીએ?
અહીંયા હવે અમે લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એડવાન્સ મેડિકલ લીવર કેરનું ફેસિલિટીઝ કેર એન્ડ ક્યોર hospital સાથે કોલેબરેટ કરીને અહીંયા મુંબઈની જે ગ્લેનીગલ્સ હોસ્પિટલ, જે ઇન્ડિયામાં પાયનિયર હોસ્પિટલ છે લીવર ટ્રાન્સપ્લાન્ટમાં, એની મેડિકલ ટીમની એક્સપર્ટીઝ અહીંયાના કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબરેટ કરીને અમદાવાદના લોકો માટે એડવાન્સ લીવર કેર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની ફેસિલિટીઝ મુહૈયા કરાવશું.
સર, આ સમસ્યા દિન પ્રતિદિન કેટલી વધી રહી છે અને એના મુખ્ય કારણ તમે શું માનો છો? લોકોએ શું અવેરનેસ રાખવી છે?
એનું મુખ્ય કારણ છે ઇન્ક્રીઝ ઇન ફેટી લીવર, બહુ મોટાપો વધે છે, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, આલ્કોહોલનો કન્ઝમ્પશન વધે છે અને ઓવરઓલ ડાયાબિટીઝ, બીજી બીમારીઓ જે વધે છે એનાથી પણ લીવર પર અસર થાય છે. તો એ બધા મેઇન કારણ છે લીવરની બીમારીઓ વધવા માટે.
સર, જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ, એમાં બાળકોનો રેશિયો શું હોય છે?
तो ट्रांसप्लांट में बालक का जो रेशियो है वो करीब 80% अडल्ट और 20% बालक होते हैं। हमारे सेंटर पे जो है बालकों का भी काफ़ी ज़्यादा काम होता है और ऑल ओवर इंडिया से रेफरल आते हैं, तो हमारे सेंटर पे करीब 30 से 35% बालक का भी ट्रांसप्लांट होता है।
ઓકે, બસ.